છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક. ઓરસંગ નદી ખાતે બનાવવામાં આવેલ ચેકડેમ પાણીમાં ગરકાવ થયા. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે વહેતી થઈ હતી. ઓરસંગ નદી ખાતે બનાવવામાં આવેલ ચેકડેમ સિઝનમાં પહેલી વખત પાણીમાં ગરકાવ થયા હતા. મધ્યપ્રદેશ અને છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદને લઈને ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થવા પામે છે. ઓરસંગ નદી મધ્યપ્રદેશથી નીકળી ડભોઈના ચાંદોદ ખાતે 100 કિલોમીટરનો અંતર કાપી મળે છે. ઓરસંગ નદીમાં સિઝનમાં પહેલી વખત ભારે પાણીની આવકને લઈને જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.